સુરતમાં મોડી રાત્રે લિંબાયતમાં બાતમીદારની શંકામાં યુવકની હત્યાની જાણ થતાં લિંબાયત પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. કોણે કયા કારણસર હત્યા કરી તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. સુરતમાં પોલીસના બાતમીદારની શંકાએ હત્યાની ઘટના બનવા પામી હતી. સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અસામાજિક તત્વો તરાપ મારી રહ્યા છે, ત્યારે લિંબાયતમાં ગત મોડી રાત્રે હત્યાની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. લિંબાયતમાં આવેલા વાટિકા ટાઉનશીપ પાસે આલોક અગ્રવાલ નામના ઈસમ પર 30 હથિયાર વડે હુમલો કરી હત્યા કરવામાં આવી હતી. આલોક અગ્રવાલ પોલીસનો અંગત બાતમીદાર હોવાની શંકા રાખી હત્યા કરવામાં આવી હોવાની ચર્ચા ઉઠવા પામી હતી. બનાવની જાણ થતા લિંબાયત પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને લાશનો કબજો લઈ પીએમ અર્થે ખસેડી હતી. જ્યારે હત્યારાઓને ઝડપી પડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હોવાની મીડિયાને સ્થાનિક પોલીસે જણાવ્યું હતું.
ગઈકાલ મોડી રાત્રે ડુંબાયત ફાયર સ્ટેશન લિંબાયત પોસ્ટ વિસ્તારનો જે એરિયા છે ત્યાં એક મોડી રાત્રે એક આલોક અગ્રવાલ કરીને એક ઈસમ હતો, એના ઉપર હુમલો કરીને એની હત્યા નીપજાવવામાં આવેલી છે. જે સંબંધે એના ભાઈએ ફરિયાદ આપતા પોલીસે હાલ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે. આ જે આલોક છે એ કપડાની દલાલીનો ધંધો કરતો હતો એવી અત્યારે પ્રાથમિક માહિતી મળેલું છે અને શું કારણોસર જે હત્યા થઈ છે એ સબબ પોલીસ વિસ્તૃત તપાસ કરી રહી છે.
કેટલા લોકો હતા અને
અત્યારે જે અમને માહિતી મળેલી છે એ પ્રમાણે ત્રણેય કિસમોએ આવી અને તીક્ષ્ણ હથિયારો વડે એના ઉપર વાર કરી અને હત્યા કરી તેવું હાલ પ્રાથમિક તબક્કે જણાઈ આવેલ છે.
સર, જેની હત્યા થઈ છે એનો ગુનાહિત ઇતિહાસ છે કે નહીં સર?
હા, જેની હત્યા થઈ છે એની વિરુદ્ધ જુગારના કેસો દાખલ થયેલા છે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં. એ સિવાય કોઈ અન્ય હિસ્ટ્રી છે કે નહીં એ વિશે અમે વિશેષ તપાસ કરી રહ્યા છીએ.